તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હો તો ભાઈ બંધ ભાઈ બંધ માં ઘણો ફેર છે રે.
બોલો બોલો બોલો, શું હે?
જોઈ દે.
અલે અમે તો જો બજારમાં.
બજારમાં પેલું મંજૂરી લેતા આવજો મારે.
હા, મંચુરિયન?
મંજૂરી યાર, પેલું આવે ગોળ ગોળ દડા જેવું, આગળ ગાડી, પેલું આગળ ગાડી.
મંચુરિયન? હા, પેલું મંચુરિયન. હા હા, મંચુરિયન મંચુરિયન.
હા લ્યા
પણ અંદરથી થોડું મુખાય.
યાર, હું યાર તમારા હાથે મંગાવું, તમે ખાતા આવજો પૈસા
પણ યાર દોઢ બે વાગશે યાર મારે.
રોડ બે. ઓવે હવે તમારા પપ્પાના નિયમ અમે તમારે જેટલાય કોમ કરીએ યાર.
પણ અમે તારે વધારે જ કરેલો છે. તમે યાર આવું કરો મન નહીં ગમતું.
યાર લેતા આવજો ને, શું આવું કે આવું કરો
પણ દોઢ એક વાગે યાર મારે વાર થાય ખોટું. પછી તમે તમે જાજા રહો.
યાર. તો લો પૈસા આટલા રૂપિયા કેટલા છૂટા છૂટા યાર, મારા પાસે થઈ ગયા
અલે આટલાનું તો કોઈ ના આવે, કોઈ ખબર પડે?
યાર. તારે આટલાનું આમ મેં તારે ખાધું તું યાર.
એ હાલ તો સાઠ રૂપિયા થઈ જાય એક ડીશના, સાઠ રૂપિયા.
કેટલા? સાઠ રૂપિયા. એટલે અમારા જમાનો તો રૂપિયા રૂપિયાનું ને એવું બધું હતું યાર.
એ તમે વેલા હતા એ, હવે તો કોઈ ના. પેલા ભાઈઓ ભયો તો તો યુપી થી આવી.
યુપી થોડા ઉમેરજો, હું તમને આલી દેવું છે થોડા.
જો અમારા પાસે હોય ને તો તમારા બધા બધું તમારું.
તો ભાગશો થી કાઢશો
હા, ભાડું તો તમારા દુસ્તાર આવે આગળ.
દોસ્તાર આવી એટલે પણ લેતા આવજો યાર. એ ગયો બાકી રાખશે. લો લો લે લો, હવે આટલાથી બોર બુગાડી નાલું
શું વાંચી રાખશે? લાવો ને હવે યાર પૈસા. હવે એરા ગણવા નહીં, મારા અંદર અંબુર દેવું.
લે.
હો, એ તો આટલા કંજૂસ શું રે હો.
હા
આમ ભાઈ એક બે વાગશે આપણે તો ચોકાઈ દઉં.
યાર, પૈસા નહીં. હા, લેતા આવજો, લેતા આવજો, પણ ગરમ જોઈએ યાર ભાઈ યાર, લેતા આવજો.
હા હારું, અડધું આપણે બે ખાવા સા. હા લેતા હોય, પણ આપણે બે અડધું અડધું ખાવ.
હા હા, એ તો બે ગોઠી આલજો તમને આવડા.
બે બે દસ રૂપિયા લે અંદર, મારે પચાસ રૂપિયા અંબોરવા નહીં.
એ તો યાર આપણે બે કરશો, આધા આધા ભાગ કરશો, એ તો આધા આધા ભાગ કરશો.
હારું હેડો હવે.
એટલે હા, એટલે હાલના છોકરાને તો કહેવા જેવું જ નહીં કોઈ.
કોને બોલાવવા મારી
અરે પેલો હિતેશ રહ્યો નહીં હિત્યો, એટલે મારા પાસે એને હું કીધું મંચુરિયન લેતા આવજો.
હમ હા,
એટલે હું પૈસા આલે, એટલે તમારા પાસે દસ રૂપિયા કે કે હું ઉમેરી દે. હું કીધું હવે એનું પૈસા લેશે, હું કીધું લાવશે. એટલે દસ રૂપિયા આલ્યા. મુએ પછી ફોન કરીને હું શું કે કહું, એ તો હું મારા ભાડાના કાઢ્યા પર. એવું હાલ જમાનો જ નહીં રહ્યો એવો કોઈ છોકરોનો.
એ અત્યારે કહેવાય જ ના છે છોકરો મંગાય જ ના.
હવે હવે તો કોમ જ ના શું ભાઈ, આપણે એકલા જઈને ખાતા હોય હારા.
તમે એ ડોહાનો ઘણા વેઠ્યો એ તોય ના જ્યો.
ઘણા કોમ કરે એ અમારે કોમ ના આવે છેલ્લે સાથે. હવે કોઈ કોમ ના કરવું,
હવે ના કરવાનું. તમે
હવે એનો કોઈ વિશ્વાસ ના કરાય. હવે
તમારે દસ રૂપિયા હાલશે કે નહીં હાલી?
હવે દસ રૂપિયા બોલ, હું જ મેં દસ રૂપિયા લાવ્યો તો હવે લઈ ગયો. હવે શું કરું?
એ વાત આપણે કોમ ના આવી.
કોમ આવે પણ હવે એમ પપ્પા પાસે માગવા જાય કે હવે આયા દસ રૂપિયા માગવા, હવે સારું લાગે?
ના,
તમારે કેવું પાછું યાર કરો?
અમારે તો સારું જ પાછું.
એટલે અમારે તો ભૂંડડા હેરાન કરી
હા હા, એ વાત મેલો. આ મકા અંધારું ગોટે આપણે પેલી મકા વરા
હેડો લેવો હોય તો એ જે ધ્રુવ હોય તો અમને ખાઈ જાય હેડી. આ હોય સારું બેસી આપણે.
કોઈ જોવાળું એટલે બે. હા,
રોડ ઉપર મસ્ત ગાડીઓ તો બિહાર સકલે.
હેડો હવે તારી ખેતરની વાત ચાલુ કરો.
એટલે હવે ખેતરમાં તો હવે શું યાર, ભૂંડા લોહી પીધો, એ ગવ જ નહીં રાખતો.
એ સાચી વાત હો.
આવશે હાલ તો આજ તો ઝટકા મશીન મિલીને આવ્યો હો, મરી જશે
એટલે એવું ના કરાય, પાપ લાગે તમને જ.
યાર. અમે નુકસાન જેટલું કરી ઝટકા મશીન મેળવું પડ્યું.
એ તો પણ એવી લાઈટો નોખો આવી એવી લગાવવાની.
કાકા લો લો તમે પાઘડી. હા, આ સારું કર્યું.
તમે પાઘડી બોધી નતા આયા તો મયુરભાઈ?
અલ્યા પીસાઈ ગયું તો હવે.
હા, બોધી લો તારી. અને આવા ઠંડીનો તો મારે હોય રખડે,
એ હા, તું કહેતો તો રેડ ટાટનો હવે. હવે બીજું શું તારે હવે?
બીજું કોઈ ના તારે. હેડો, હું એ નીકળું ભાઈ થોડી વાર.
બેહો ને યાર હવે તો જાહો
મારે જાવું, મારે કોમે કે એટલે થોડું.
તો જાવું છે, તો જાવું છે.
હા, કોમે મારે.
હમ હેડો તારે.
હા, હેડો હેડો તારે, હું હેડું હવે.
એ બેહો ને એ તો હું એ મૂડમાં, એ પણ મૂડમાં એ તો હું તો કીધું એ શું કરી જોઈ કે જતા.
મારે મોડું થાય, મારે કોમે,
બેહો બેહો ના, તમે ઓફિસો કામ તમે વચ્ચે જો તો.
પણ મારે કોમ છે. એટલે
હા, બેહો તારે વાત તો કરો યાર. શું આમ ઘેર શું કરશો?
હું તો બોલું પણ તમે જ નહીં બોલતા.
ખાટલામાં જેમ ઉરું જ છે તમારું. બેહો કે થોડી ઘણ આમ
હવે હવે પાંચ મિનિટ બેસો ભાઈ, મારે જવું એ.
પાંચ મિનિટ નહીં, બાર વાગે સુધી બેહવું જ પડશે.
એટલે હમણાં મારે પેલી ડોશી
ભજન ભક્તિ કરો, ભજન ભક્તિ.
પેલી ડોશી વાટ જોઈને બેઠી છે એટલે.
એ ડોશી તો હવે ડોશી બોલી એટલે હવે બોલવાનું.
હા, હેડો તાર, હેડો બોલો તાર, હેડો.
હા, તો જાવું એ કે બેહવું એ?
મારે તો જાવું હતું પણ તમે એમ કરી એટલે બે હેડો પાંચ મિનિટ બેહું પછી જાઉં.
હા, તો શું હેડો તો આપણે પેલું મંચુરિયન ખાવું તું મારે.
મંચુરિયન?
મંચુરિયન યાર.
એટલે મંચુરિયન મંચુરિયન શું?
હા, એટલે આપણું માં તો જીવ બહાર જતો રહ્યો.
કોણ?
મારે શું કરવું? આપણો હિક્યો
એ તો મને ખબર હે, એ તો તમે આયા એવું કીધું, પણ આવા આવા ગઈડાનું મંચુરિયન થોડું ખાવાનું હોય
મંચુરિયન નહીં લે, મંચુરિયન. આ મંચુરિયન એટલે એટલે મંચુ મંચુરિયન.
કેમ? એટલે મંચુરિયન હેડો તારે, તમારે ખાવું હોય?
હા, મંચુરિયન. હેડો તાણ. ના ના, હવે જો ને.
હા, મોડું આટલા અગિયાર વાગે છે ત્યાં કોના ભાનું ચાલુ હોય?
હેડો હવે જો તાણી ત્યાં જઈને હુઈ જો, ખાટલા તોડો જો.
હા હેડો, હું જઉં તાર. હા હેડો.
એ ભોલાભાઈ, ભોલાભાઈ, આવો આવો. જો હેડ્યા તા, જો હેડ્યા તા
એટલે આ ઘેર જાતો તો
એ અને ખેતરમાં શું આવ્યું એ?
અમને તો એરંડા વાયા, તમારે શું વાવ્યું?
એટલે આમાં તો ઘઉં પણ ભૂંડા પથારી રોટ કરી નાખી બધી.
ને તમાકુ નતું વાવ્યું હજુ?
તમાકુ તો અમે નતું આવ્યા, જયેશભાઈ આવી ગયું.
હા,
પણ કાલ મારે શું થયું?
પણ પૈસા તો મજબૂત આવ્યો તમાકુ વાળા.
તમાકુ તો આ પૈસા લો અને એ તો વાગ્યું આમ એટલે પોણા મોણો શું કરે?
હા
એમ પોણે કેટલું છોડી.
હા, એ તો જોડે.
અરે આછી પાસે માં એ એ મહેશભાઈ થોડું પોણી તો આલો. એમ એમ કરી મારો ઘેરથી ગોળમાં પોણી ચાલુ કરી નાખ્યું.
હા હા,
પણ હું શું કહેતો, લે મારે તો કાલ ભૂંડા ભૂંડાનું કોઈક ઈલાજ કરો કે
ભૂંડડાનું ઝાટકા ગોઠવી નાખો.
ઝાટકા ગોઠવી, પણ મને બીક લાગે ખોટો પાપ થાય તો યાર મરી ગયો તો.
આ એમાં શું પાપ, ગોઠવી દો તમે તાર.
કાલ તો મારે એક ભૂખવા પેલો ઘઉં બગાડી મારે મારે સાચી વાત યાર.
ના હોય.
હવે મારે
સારું, એ અમારે તો એરંડામ નહીં આવતો.
એના નામનું શું આવી? અને અમારું કૂતરાએ મસ્તી કરી એટલે ઘરમાં જ જોઈ, અમારે ઘરમાં જ પછી યાર પેલો
કાકા, મા કાચીએ કીધું કે મંચુરિયન મંગાયું.
શું મંજૂરી
અલે મંચુરી ના,
એટલે મંચુરી ના,
તો
મંચુરિયન.
આ પેલું હાલના છોકરા નહીં ખાતા, પેલું આવડું આવડું મંચુરિયન.
મંજૂરી નહીં તો એટલે મંજૂરી મુએ ખાવી
મંચુરી ના, મંચુરિયન.
મંચુરિયમ.
હા,
હા, શું હતું?
એટલે કઈ કઈ આવશે એ રહ્યું ભાઈ?
એ મંગાવી આવશે.
પણ કેટલી વાર? હવે મા કાચી નુંગાવે.
ઊંઘ આવતું તો હોઈ જાય. હો ઓય આવે છે એમ.
હાર તારી જલ્દી મોકલાવજો.
હો મેકલાયો. અને આ કોને ધોઈ દઉં? ઓય ભોરે ભોરે આ કોને ધોઈ દઉં ભાઈ? ચેટલું
મા કાચીએ જોઈ તું, મા કાચીને તમે તારીફ ના કરી.
મસ્ત ધોયો.
યાર, ચેટલું મસ્ત ધોયું ભાઈ, વાઈટ વાઈટ મસ્ત ધોયું છે.
તો દાડી તમે તારીફ ના કરી.
આ આ શું કર્યું?
આ તારીફ ને બારીફ શું કરવાની હોય?
શી ખબર? હા ભાઈ, એવું કરી યાર.
હા
હેલો, તું કહેતા છે હુઈ જા હવે ટાટનું. તો આપણે શું હતું?
હા, હું સાચું શું કહેતો હતો?
કોક તમારે એવડા કોક સાઉન્ડ લાવ્યું તું યાર, વાત હોભળી હતી.
સાઉન્ડ. હા હા હા, આ પેલો રેન, શું નામ લ્યા, હું નામે ભૂલી ગયો.
કોણ લાવ્યું તું? શું નામ હતું? શું
આ પેલો શોખીન શોખીન બધા કરી,
શોખ
આ શોખીન.
એટલે ક્રિશભાઈ.
હા, હીરા
હા, એ ચાલ લાયા.
એ ખબર નહીં, પણ લાયા હી, મને વાત આમ ખબર હે.
હમ જી લાયા મોડલ નવું લાયા કે આમ જૂનું જૂનું?
શું કેવું વાગે છે?
અલ્યા તો યાર
એટલે આ ફોસી ખબર કે છે તમે તો
યાર ભાઈ સુધી ગયું તો હવે હું શું કરું?
ભાઈ ડીજે વાગે ને કોઈ કેવું વાગે હે એ નામ તો ખબર નહીં, મસ્ત વાગે.
હમ શું નામ પાડ્યું ડીજે તારે? તમારે જે કોઈ એને કેટલામાં લાવી તું?
એ ખબર નહીં, પણ બધા બે બે લાખ કહેતા હતા.
બે બે લાખ. અને આમ જબરું આવે.
આપણે લાવવું એવો
કાલ લગ્નમાં આપણે બેમરાજી ની કોણ ડીજે એનું એ કેવું
ભેમરાજી ની.
એ કંકુતરી તો આવી હતી. એ આ તો આ કાલ લગ્નમાં જવાનું ફાળી પહેર્યું હોય ચાલે ને, મસ્ત લાગે.
હા, મસ્ત હે.
કાકા, ફાડી લાવો, મા કાચીએ કીધું.
એ હા યાર, હારું કર્યું.
અલ્યા
લે લઈ જા, વાળ વાળ લઈ જજો તો વેતાય ના.
એ તો કાલ
હા, ફાળિયો મસ્ત થયું પાછું.
હા, મેલું ના થાય.
એ તો કાલ પાછું, એ તો મા કાચી વાગી કરી આવશે તમને.
ના ના, મેલું ના થઈ જાવ ભાઈ દાજી.
આ તો હું અહીંયા ઓમ કરીને આમ ગભે નસીન ગયો.
હા
હા
હા, આ તો ફોર્મમાં આવી ગયું હારા છોકરા તો.
હા, ને કાલ કાલ પહેરજો, કાલ મસ્ત લાગશે પાછું.
કાલ તો આપણે ધોત્યું બંડી અને ફાળી બોધી દસ ટિકેટ શેન નાખો, શેન એને લાવી દઈએ.
હા
એ શેન નાખો, એ શું મસ્ત મેં કાંઈ ગુલાબ જેવું યાર.
હા, ને ઓમ ડોસી લઈ ચો નાચો કાલ,
એ ડોશી તો નહીં લઈ જવાની.
ચમ
હા હા,
ના મજા આવે? આપણે નાચવાની જ ના મજા આવે.
ના મજા આવે. અને હું શું કરતો, તમારે ડોશી કોક હાથ બાત ભાગ્યો તો? હા, વાત હવે હેઠળ પડે તો. હા, લે ભૂરાભાઈ શું થયું?
એટલે શું કહું, હાથ પગ ભાજી ગયો એમાં બૈરાન તો.
હમ ના હોય.
હા તારી.
અલ્યા તારી આમાં તો લેવા બહુ પડશે તારી, એટલે વધારે લાગ્યું તું
હા, અમે તો સમાચાર નહીં લેતા.
યાર. મને ખબર નથી. હાલો ગોમમાં વાત મળી એટલે હું તમને પૂછ્યું યાર. હાલ વાગી તો હે.
વાહ વગી હાલ તો.
હમ તો આપણે ક્યાં છું, હું ડીજે લાવું છું રે.
તમારે નહીં લાવવું, હું લાવું જ છું.
હમ હા
હા, ખાલી આવું વગી થવા દે માં બૈરાન.
હા ચીલ આવે, ચીલ આવી.
હા, શી લાવું લાવું ને પછી આપણે નોમ રાખશો એ તો.
હા,
ના, તમે પેલા ઓપરેટરમાં આવશો.
શીનું ઓપરેટર?
ઓપરેટર.
લો કાકા માં કાચી એ કાકા વાતો ભળો કે ભાઈ ઝૂમ ને બૂમ કરજો આમ ભાઈ.
પેલું ઝૂમ ઝૂમ કરવાનું. શું ઝૂમ ઝૂમ? હા હા
માં કાચીએ કીધું લો ફાળી રાખો, રાતે ધોઈ નાખશે.
હવે ના યાર, હું ધોવરાજી. હા, બગડી ના હોય સાફ કર, સાફ કર.
હા, સાફ કરો.
અરે માં કાકો તો હાવે યાર, એક તો ધક્કા કઈ ના ખવડાવી.
તો કે છે લુજા કે તને ગુમ જશે કોઈ આબાનું આખો દાડો ધક્કા ખાવાનું. હેડ જા.
લોકી ફાળી રાખો પણ.
પણ ના રાખું જા. હવે જા. હું કા પેલા ગઢવરાયું એટલે આ તો જોજીએ ધક્કા ખા કે ખોટો.
હા
તે હું શું કહેતો, ચીવડો ઓમ ઓમ કરે એમ પેલું બોલે માઈક માં.
હા, પેલું કરે ને ઓમ.
હા, ડીજે ડીજે ડીજે.
હા હા, ઈ રહ્યું.
હા, એનું એનું લે, એનું મને આવડે, હું વગાડેલું યાર.
હા, આવશો ને? ના હોય. હા, તો આવશો કે
યાર મારા છોકરે આવડું ડીજે મળે છે, હું હું વગાડતો યાર.
ના હોય?
સાચું યાર, મને હું આવ્યો.
રજા હું આવશો ને? સારું, તો આપણે લાવો, ખાલી થોડો ટેકો કરજો. પચાસ સાઠ હજાર જો, પચાસ સાઠ હજાર, પચાસ સાઠ હજાર.
હા, શું કેટલા? હું કોઈ સંભળાતું નહીં.
એટલે આ પચાસ સાઠ હજાર.
પચાસ સાઠ હજાર.
હા હા, એ તો કેટલું મોંઘો આવે? બે લાખ તો બે લાખ, બે લાખ.
હમ કેટલો કેટલા? હા, એમ કરતી ઘર પૂરું કરવું સારું. મૂકું
ના, પણ વાગે ને એટલે તમારું અક્કલ કામ ના કરે.
પૈસા વસૂલ વસૂલ.
હા હા, હોમે હોમે ઘર, આ હોમે ઘર વાગતું હોય ને તો હોમે લે ઘરની પતરા બતરા હલી જ હોય.
થાળી બાળી ઉઠી પડી.
હા,
હાલે તાર તો તો લાવજો આપણે. હું આલ્યો
થાળીઓ ને થાળા ને બાળ બધું.
ભાઈ, મને વગાડવા આલવું પડે યાર ભાઈ.
હા, વગાડશો.
હા, તારે પૈસા ઘેર બેસવું પડે કે બીજું?
હા હા, ભડકવું જોવી.
હા,
મારે ભેંસો છે કે તે બે વેચી મારવી, પૂરું નહીં કરી કે તે તમારે જોવી?
હમ કેટલા વેચવાની? હા, કેટલા વેચવાની? હવે માં લેવાની
તમારે નહીં જોવું તે આપણે ડીજે લાવો, ડીજે.
તો હું મારી વેચી મારું એમ કરો.
હા, તાણી તમે તમારી વેચી નાખો.
મારું દસ દસ કેટલા આવશે?
એટલે એક જ વેચજો ને, સાઠ હજાર જેવા આવી જાય એક ભેંસના.
એક બે હવ અને એક આવડી પાડી નોની એ વેચી મારી એટલે એક બે લાખ થી હોય તો ઘર જો રૂમ ટેકો થાય તમારે
મારે બે આવી. હા, તો તો સૌથી સારું
તો સારું. આપણે બે
ને ટાઢે ખૂબ યાદ તો ને.
તને કોઈ પહેરી નહીં જાતા થઈ જાય. અરે હું જતા કર્યો કહું પેલો ગયો ઓ ભાઈઓ કે ડીજે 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 ડોમો શું રાખો, શું રાખો? પેલા નો વિચારવા પડે.
રાખશો રાખશો રાખશો.
બજરંગ રાખશો.
બધા તો યાર હે પેલા મોરિયા આપણે એવું કોપી ના કરાય.
હમ નકર કેસ.
ડીજે જોગમાં શું રે?
હા, કમ્પ્લીટ.
ડીજે જોગમાયા
હા હા, આજથી ડીજે જોગમાયા.
જોગમાયા ડી જો હું આખું નામ કહું, ડીજે જોગમાયા ચડોતર.
હા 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 હા. ને હાલ ઓભળો છો, હા, શોખીન ભાઈ જ વગાડી. કેવું વાગે?
ના હોય ને. હા, એટલે શું એવું ભાઈ?
હા,
હા, શું લાયા?
જો ખાલી વાગે ને,
અલે શું વાગે
મસ્ત વાગે ને પાછું.
યાર? નાચવાનો મૂડ થઈ ગયો મારો.
હા,
બે ગોળબડી મારશો
ના, કોક હમણાં ભાળી જાય ને તો કહે કે આ ડોહો ચો નાચે, જુઓ.
પણ યાર કોઈ નહીં
ના, કોઈ નહીં નાચવું આપણે.
તો આપણે શું વાગે
વાગે ને ખાલી તો હડો તાણી, હવે હું જાઉં.
યાર? તો શું વાગે બે એક તો રાવણનું જોર
હારું, હું જાઉં તાણી જોવા.
ના યાર, હું બેહો, આપણે હવે જ આવશે તો
કોઈ નહીં આવે
એટલે આવશે યાર.
ને ફોને આવ્યો તમારા ઉપર કે કે આવજો તમે.
હા, મુહૂર્તે તો
ના, ડીજે વરઘોડું નીકળ્યું.
ના ઓછી થાય
હા તાણી, બસ સ્ટેન્ડ.
ના બસ સ્ટેન્ડ જ આવશે તમે.
હા, આબુ હે તમારે?
હું આવું
આબુ હે તો હેડો.
પછી ઘેર તો કોક કરશું યાર.
તો નહીં આબુ, હું જાઉં તાણી, હેડો.
તો હું એ જાઉં તાણે ઘેર તારે કે હોય બેહ્યો.
બે હો, હું જાઉં તાણી હવે.
અરે તારે જો તાણે સારું.
હારું. આય.
હું જો તારા
પૈસા તું મોટા થાપ મારી
ખબર નહીં પડતી. હા, તારે પનોતી, તારી ડોશી તું પનોતી બે જણા.
એટલે ઊભો તું. એ શું બોલ, શું બોલ? હાથ લે, ના લ્યો. નાના મોટે કેમ બોલ્યો?
બોલ, બધું બોલ.
લે હાથ છોડ, હાથ છોડ.
એટલે
ઓય, હા, નાના મોટે કેમ બોલી તું?
મને યાર
નાના મોટે કેમ આટલું બોલી?
ભાઈ કા સળિયો લઈને આવ્યો ઓરાંગ છે, ગુંડા પાડો.
તારે ભાઈ તારા શ્રમ પેલા આલે ને સંસ્કાર તાર
નહીં આલ્યા.
હજી કોઈ. હા, નહીં આલે, નહીં આલે.
એટલે બોલ, કાલ ગુંડા બોલાય, બંદૂક બંદૂક ના ઉડાડી મારું કાલ. તમે ઇન્ટરેસ્ટ ના ટોટો.
એટલે પણ બેસ બેસ બોલ તું.